2 દિવસ પૂર્વે માંડવા બુઝર્ગ ગામે આખલાની ક્રૂર હત્યાના મુદ્દે ગુનો બી ડિવિઝન પોલીસે મથકે દાખલ કરવામાં આવ્યો છે. 25મીના રોજ રાત્રિના 2 વર્ષથી ભટકતા આખલાના પગમાં ગામના મુસ્લિમ ઈસમ દ્વારા ગંભીર ઈજા કરી હતી. ગંભીર ઈજાના પગલે અંતે આખલાનું મોત નીપજ્યું હતું. ગ્રામજનો દ્વારા આખલાની દફનવિધિ પણ કરી દીધી હતી. અંકલેશ્વર તાલુકાના માંડવા ગામ ખાતે ગત 25મીના રોજ ગામમાં સોલંકી ફળિયામાં રહેતા દિલાવર અહેમદ મોગલ નામના ઈસમે ગામમાં છેલ્લા 2 વર્ષથી રખડતા પુખ્ત આખલાને કોઈ કારણસર પગમાં ગંભીર રીતે તીક્ષ્ણ હથિયાર વડે ઈજા કરી હતી. જે ઈજા કરતા ગામમાં રહેતા વિપુલ વસાવા જોઈ ગયો હતો. તેઓએ આખલાને લોહી લુહાણ જોતા ત્વરિત અસરથી ભરૂચ સાર્થક ફાઉન્ડેશનની મદદથી ઇલાજ કર્યો હતો. જોકે આખલો બીજા દિવસે જ્યાં હતો ત્યાં જ મૃત પામ્યો હતો. અંતે ગ્રામજનો એકત્ર થઈ તેની અંતિમવિધિ કરી ગામના પાદરમાં તેને જમીનમાં દાટી દેવામાં આવ્યો હતો. જે બાદ ગ્રામજનો ભેગા થતા ધાર્મિક લાગણી દુભાવવાના મુદ્દે બી ડિવિઝન પોલીસ મથકે ગતરોજ ફરિયાદ આપતા પોલીસે પ્રાથમિક પશુ ચિકિત્સક તેમજ સરકારી અધિકારી સાથે રાખી પ્રાથમિક આખલાને જમીનમાંથી બહાર કાઢ્યો હતો અને તેનું સ્થળ પર પીએમ કરાવ્યું હતું. જે બાદ આ અંગે વિપુલ વસંત વસાવાની ફરિયાદને આધારે દિલાવર અહેમદ મોગલ વિરુદ્ધ ક્રૂરતાપૂર્વક આખલાની હત્યા કરવા બદલ અને તેના પર જુલમ કરવા બદલ તેમજ હિન્દુ ધર્મની ધાર્મિક લાગણી દુભાવવા બદલ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી અને આખલાની પુનઃ જમીનમાં દાટી દફન કરવામાં આવ્યો હતો. તેમજ આખલાને ક્રૂરતાપૂર્વક તીક્ષ્ણ હથિયાર વડે ઈજા કરનાર દિલવાર અહેમદ મોગલની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.